સુરતમાં વરઘોડાના કલ્ચરમાં પેટ્રોલિંગ ભૂલી ગઈ છે પોલીસ. સોસાયટીમાં ઘૂસી છેડતી કરતા અસામાજિક તત્વોની પોલીસને ચેલેન્જ. જુઓ આ અહેવાલ. સુરતમાં આરોપીઓના સરઘસ કાઢીને પોલીસ પોતાને બાદશાહ સમજી બેઠી છે, પરંતુ હવે તે પોલીસે સુરતથી જ સામે આવેલા આ દ્રશ્યો જોવા જોઈએ. તેમની ઊંઘ ચોક્કસથી ઉડી જશે, કારણ કે એક ટપોરી શહેરના અંજના વિસ્તારની અમન સોસાયટીમાં ઘૂસે છે, ત્રણ સગીરાઓની છેડતી કરે છે, જે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ જાય છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સોસાયટીની શેરીમાંથી પસાર થતો એક યુવક પહેલા મોપેડ પર બેસેલી એક છોકરીની છેડતી કરે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે એક મોપેડ પર બેસેલી નાની બાળકી પાસે આરોપી આવીને તેને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે બાળકી ત્યાંથી નાસી જાય છે. ત્યારબાદ સામેથી આવતી દીકરીઓને જુએ છે અને તેમાંથી એક દીકરીને પાછળથી પકડી લે છે. દીકરી જેમ તેમ કરીને પોતાને છોડાવી લે છે અને પોતાની અન્ય બહેનપણી સાથે નાસી જાય છે અને પરિવારને ઘટના અંગે જણાવે છે. સોસાયટીના લોકો નબીરાને ઝડપે તે પહેલા તે પણ ત્યાંથી નાસી જાય છે અને હવે કડક કાર્યવાહીના દેખાડા કરતી પોલીસ નબીરાને શોધી રહી છે.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક સોસાયટીમાં બે નાની દીકરીઓની છેડતી કરતા એક વ્યક્તિની વીડિયો પોલીસને મળ્યો હતો, જે અનુસંધાને પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી અને આજે આરોપી છે કે જેણે આ પ્રકારની હરકત કરી છે એને આઈડેન્ટિફાઈ કરવા ટીમો બનાવી અને એને સીસીટીવી અમે ચેક કરી રહ્યા છીએ. ગઈકાલ રાતથી જ પોલીસની અલગ અલગ ટીમો જે આરોપી છે એની શોધખોળ કરી રહી છે. જે વ્યક્તિ છે એ ચાલતો જતો જણાય છે અને એ જે સોસાયટી છે અંદરની ઘણા બધા રસ્તા છે, એટલે અલગ અલગ રસ્તામાં અમે ફોલો કરી અને આરોપી સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યા છીએ.
આ છેડતીની ઘટના 8મી ડિસેમ્બરે બની હતી અને હવે સોસાયટીના પ્રમુખે પોલીસમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. જો કે સોસાયટીમાં ઘૂસીને દીકરીઓની છેડતી કરવાનો આ વિડીયો વાયરલ થતા જ લોકોમાં રોષ જોવા મળ્યો છે. મહિલા સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે.
બસ જો આવા લોકોને છે ને પબ્લિકને જ સોંપવા જોઈએ. એકચ્યુઅલી અત્યારે અમારે બી જોબ કરવી હોય, છોકરીઓને મોકલવી હોય બહાર ભણવા કરવા, તો બી અમને એટલી બધી બીક લાગે છોકરીઓને બહાર મોકલવાની કે એ લોકોને બી મા બહેનો છે કે નહીં. બસ આ રીતના એ લોકોને બી એવી કડક સજા થવી જોઈએ અને ખરેખર પબ્લિકને જ સોંપવા જોઈએ એવા લોકોને.
ખુલ્લેઆમ મા બેન દીકરીઓની છેડતી થતી હોય છે, જેના સીસીટીવી વિડીયો પણ વાયરલ થયા છે. ખૂબ જ દુઃખની બાબત છે અને મને એવું લાગે છે કે આવનારા સમયમાં આ શહેરની મા બેન દીકરીઓ પોતાની સુરક્ષા માટે એવું લાગે છે કે હથિયારના લાયસન્સ લેવા પડે એ પરિસ્થિતિનું નિર્માણ આ સુરત શહેરમાં અને ગુજરાતમાં થઈ રહ્યું છે એવું મારું માનવું છે.
સુરતની આ ઘટના સામે આવ્યા પછી પોલીસ આરોપીની શોધખોળમાં લાગી છે. સીસીટીવીના આધારે તેને શોધવાના પ્રયાસ કરી રહી છે, પરંતુ સોસાયટીમાં ઘૂસી આવી હરકત કરનારો વ્યક્તિ કેટલી વિકૃત અને હવસખોર માનસિકતાવાળો હશે તે સૌથી મોટો સવાલ છે. અને હજુ કોઈ દીકરીઓ તેનો ભોગ બને તે પહેલા પોલીસ તેના સુધી પહોંચી જાય તે ખૂબ જરૂરી છે. બળાત્કાર, છેડતી, હત્યાના કિસ્સા ગુજરાતમાં ખૂબ વધી ગયા છે. રોજ કોઈને કોઈ મહિલા કે બાળકી હવસખોરનો ભોગ બની રહી છે અને આપણી પોલીસ આ ગુનાખોરી અટકાવવામાં સદંતર નિષ્ફળ નીવડી રહી છે. નાના નાના ગુનાઓમાં સંડોવાયેલા લોકોના સરઘસો કાઢીને સંતોષ માની રહી છે, પરંતુ જો આવા હેવાનો પર અંકુશ ન આવ્યો તો આવનાર સમયમાં મહિલા સુરક્ષા સૌથી મોટો પડકાર હશે ગુજરાત માટે. ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત હોવાના દાવાઓ તો બહુ થયા, પરંતુ જે રીતે બળાત્કાર અને અપહરણની ઘટનાઓ વધી રહી છે, અરે આ શૈતાનો રસ્તામાં ગમે ત્યાં સોસાયટીમાં ઘૂસીને બેફામ બનીને તૂટી જ પડે છે. મહિલાઓ જોઈને, છોકરીઓ જોઈને શું વાંક એમનો? એવું જ લાગી રહ્યું છે કે દીકરીઓને બહાર એકલી મોકલતા પણ એના વાલીઓ 10 વાર વિચાર કરશે, કારણ કે હવે ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત નથી રહી.